Surat શહેરમાં ahemdabadના plane crashની દુર્ઘટનામાં નાનાબાવા પરિવારના એક જ પરિવારના ત્રણ સભ્યોની મોત થતાં તેમની મુલાકાતે આજે હર્ષ સંઘવી આવી પહોંચ્યા. ahemdabad શહેરમાં ગોજારી plane crashની દુર્ઘટનામાં સુરતના 14 લોકોના મૃત્યુ પામ્યા, ત્યારે ગઈકાલે ડીએનએ મેચ થતાં નાનાબાવા પરિવારના ત્રણેય મૃતદેહની દફનવિધિ સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવી. surat શહેરના Rampura ખાતે plane crashમાં સુરતના ત્રણ સભ્યોની મૃત્યુ પામ્યા. એક જ પરિવારના ત્રણ સભ્યોના મૃત્યુ પામ્યા. પતિ, પત્ની અને નાની 6 વર્ષની માસૂમ બાળાની દફનવિધિ કાલે પૂર્ણ થઈ. બકરાઈદના તહેવાર કરવા માટે પરિવાર surat આવેલ હતો અને લંડન જતી વખતે સુરતથી ahemdabadના plane crashના દુર્ઘટનામાં નાનાબાવા પરિવારના ત્રણ સભ્યોને મૃત્યુ પામ્યું, જેનું ગઈકાલે બાબા હસનસિંહના કબ્રસ્તાન ખાતે દફનવિધિ પૂર્ણ કરવામાં આવી. મૃતકોના પરિવારજનોને મળવા માટે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરતમાં નાના બાવાના ઘરે આવી પહોંચ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પરિવારને મળ્યા, વાતચીત કરી અને સાંત્વના આપી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ તેમજ બીજેપી surat પ્રમુખ પરેશ પટેલ સાથે હાજર રહ્યા. તમામ મંત્રીઓએ મુસ્લિમ બિરાદરો સાથે વાતચીત કરી, પરિવારને સાંત્વના આપી, મૃતકોની આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિ આપી. તો બીજી તરફ પરિવારે પણ સરકારે કરેલ મદદ, સાથ અને સહકાર બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો. Bureau report, Daily India TV, Surat.